નમસ્કાર મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે એક અગત્યના ટોપિક વિશેની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તે ટોપિકનું નામ છે વર્બ એટલે કે ક્રિયાપદો. મિત્રો, ક્રિયાપદ એટલે શું? બરાબર છે, તો કે ક્રિયા બતાવતું પદ એટલે ક્રિયાપદ, જેને ઇંગ્લિશની અંદર આપણે વર્બ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, જે આ વર્બ છે, બરાબર, એ તમે પહેલા ધોરણથી લઈને 12મા ધોરણ સુધી અથવા તો તમે કોલેજ સુધી પણ જે ક્રિયાપદ હોય છે એ કોઈ દિવસ બદલતા નથી. કોઈ તમને એવું પૂછે, બરાબર, કે ઇંગ્લિશમાં કેટલા ક્રિયાપદો છે, તો કે અઢળક અસંખ્ય ક્રિયાપદો છે. પરંતુ કોઈ તમને એવું કહે કે ઇંગ્લિશની અંદર કુલ કેટલા પ્રકારના ક્રિયાપદો આવે છે, તો કે 5 પ્રકારના ક્રિયાપદો આવે છે. અને આ 5 પ્રકારના ક્રિયાપદો વિશેની ચર્ચા આપણે કરવાના છીએ. બરાબર છે મિત્રો. એક બીજી વાત કે ક્રિયા બતાવતું પદ એટલે ક્રિયાપદ, એટલે કે ઇંગ્લિશમાં એને એક્શન કહેવાય. બરાબર, એક્શન બતાવતું જે પદ છે એને આપણે ક્રિયાપદ કહીએ છીએ. એના ઉદાહરણ હું તમને આપું, પ્લે એટલે કે રમવું, બરાબર છે. તો પ્લે છે એ શું છે? એ વર્બ છે. હું એમ કહું દોડવું, ઇંગ્લિશમાં એને રન કહેવાય, બરાબર છે, તો એ વર્બ છે. ખાવું, જેને ઇંગ્લિશમાં ઈટ કહેવામાં આવે છે, તો ઈટ શું છે? એ એક વર્બ છે. બરાબર છે મિત્રો. તો આવી રીતે ઇંગ્લિશમાં અઢળક ક્રિયાપદો છે, પરંતુ મુખ્ય 5 પ્રકારના વર્બ ઇંગ્લિશની અંદર યુઝ થાય છે. તો ચાલો આપણે જોઈએ કયા 5 પ્રકારના ક્રિયાપદ છે. જોવો જોઈએ, એ 5 પ્રકારના ક્રિયાપદોની અંદર પહેલું છે V1. બરાબર છે. V1 એટલે શું? તો કે V1 એટલે ક્રિયાપદનું મૂળ રૂપ. કેવું રૂપ? ક્રિયાપદનું મૂળ રૂપ. બરાબર. ક્રિયાપદનું મૂળ રૂપ એટલે શું? તો કે જેની આગળ પાછળ રોવાવાળું કોઈ નથી, એ ભાઈ એકલો અટુલો છે, બરાબર છે, એને બરાબર ક્રિયાપદનું મૂળ રૂપ કહેવામાં આવે છે. બરાબર. ટૂંકમાં ઇંગ્લિશની બીજી ભાષામાં હું તમને કહું તો આને પ્યોર વર્બ પણ કહેવામાં આવે છે. હમણાં હું તમને એક્ઝામ્પલ્સ આપીશ એટલે તમને વધારે સારી રીતે સમજાઈ જશે. બરાબર છે. બીજું છે V2. V2 એટલે શું? તો કે સાદા ભૂતકાળનું ક્રિયાપદનું રૂપ. કેનું? તો કે સાદા ભૂતકાળનું ક્રિયાપદનું રૂપ. ક્લિયર છે મિત્રો? એ શું છે એ હમણાં ઉદાહરણમાં આપણે જોઈ લઈએ. બરાબર છે. એક છે V3. બરાબર. V3 ગ્રામરની ભાષામાં V3 છે, બરાબર છે, અને ભૂતકૃદંત કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ભૂતકૃદંત. બરાબર છે. ઇંગ્લિશમાં એને પાસ્ટ પાર્ટિસિપલ કહેવામાં આવે છે. ઇંગ્લિશમાં એને શું કહેવામાં આવે છે? Past participle. ટૂંકમાં ભૂતકાળનું ભૂતકાળ એટલે ભૂતકૃદંત. ક્લિયર છે? હમણાં એક્ઝામ્પલ્સ આવશે એટલે તમને બધું જ સમજાઈ જશે. બરાબર છે. એટલે ધીરજ જરૂર રાખજો. બરાબર. બીજું શું છે? તો કે એક છે V4. V4 છે તો આને ગ્રામરની ભાષામાં વર્તમાન કૃદંત કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? વર્તમાન કૃદંત. બરાબર છે. અથવા તમે આને એમ પણ કહી શકો છો કે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. કેવું? તો કે જે ક્રિયાપદ છે એનું આઈએનજી વાળું રૂપ. બરાબર. અને ગ્રામરની ભાષામાં એને શું કહેવામાં આવે છે? વર્તમાન કૃદંત કહેવામાં આવે છે. અને પાંચમું છે V5.
V5 એટલે શું? તો કે એસ અથવા ઈએસ વાળું રૂપ. કેવું? એસ કે ઈએસ વાળું રૂપ. એસ કે ઈએસ વાળું રૂપ એટલે શું? તો કે એવું વર્બ કે જેની પાછળ એસ અથવા ઈએસ લાગે છે. ક્લિયર છે મિત્રો? ચાલો હવે જોવો જોઈએ એક્ઝામ્પલની સાથે આ પાંચે પાંચ વર્બ છે એ આપણે સમજીએ. કોઈ પણ એક એક્ઝામ્પલ લઈ લઈએ. જેમ કે હું અહીં લઉં છું પ્લે. મેં શું લીધું મિત્રો? પ્લે. જોવો જોઈએ આની આગળ પાછળ કોઈ છે? બરાબર, આની પાછળ એસ છે, આની પાછળ ઈએસ છે, આની પાછળ ડી છે, કાંઈ નથી. બરાબર છે? તો આને ક્રિયાપદનું કેવું રૂપ કહેવામાં આવે છે? મૂળ રૂપ કહેવામાં આવે છે. બરાબર છે? તો V1 એટલે શું? તો કે ક્રિયાપદનું મૂળ રૂપ. બરાબર છે? V2 એટલે શું? તો કે સાદા ભૂતકાળનું રૂપ. V2 કોનું? તો કે પ્લેનું. પ્લેનું V2 શું થાય? તો કે પ્લેડ થાય. બરાબર છે? પ્લેનું V2 શું થાય? તો કે પ્લેડ થાય. હવે છે V3. V3 એટલે આનું V3 શું? તો કે ભૂતકાળનું ભૂતકાળ. પ્લેડનું ભૂતકાળ શું થાય? તો કે પ્લેડ જ થાય. પ્લેનું ભૂતકાળ શું થાય? પ્લેડ જ થાય. બરાબર છે? હવે સાથે સાથે હું તમને એક હિન્ટ પણ આપી દઉં. બરાબર? એક્ઝામની અંદર, બરાબર છે, જે વર્બ છે એટલે કે જે ક્રિયાપદ છે, બરાબર છે, એનું વીનું V3 એટલે કે થર્ડ ફોર્મ પણ પૂછે છે, પછી સેકન્ડ ફોર્મ પણ પૂછી શકે છે, ફોર્થ ફોર્મ પણ પૂછી શકે છે, કાંઈ પણ પૂછી શકે છે. ક્લિયર છે મિત્રો? તો જોવો જોઈએ એવા જેટલા પણ ક્રિયાપદ છે, જેટલા પણ ક્રિયાપદ છે કે જેની પાછળ ઈડી લાગેલું હોય, શું લાગેલું હોય? ઈડી લાગેલું હોય, એ બધાયના V3 પોતે જ હોય. ટૂંકમાં એ ડુપ્લિકેટ કોપી જ મારી દેવાની. બરાબર? પ્લેડ છે એ V2 છે તો V3 શું થાય? પ્લેડ જ થાય. બરાબર છે? ક્લિયર છે? આવું બીજું ઉદાહરણ પણ હમણાં હું તમને આપું છું એટલે તમને વધારે સારી રીતે સમજાઈ જશે. બરાબર છે? V4, V4 એટલે શું? તો કે ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ. બરાબર છે? પ્લેનું આઈએનજી વાળું રૂપ શું થાય? તો કે પ્લેઇંગ થાય. શું થાય? તો કે પ્લેઇંગ થાય. બરાબર છે મિત્રો? તેવી જ રીતે V5, V5 એટલે શું? તો કે એસ અથવા ઈએસ વાળું રૂપ. બરાબર છે? તો પ્લેનું V5 શું થાય? તો કે પ્લેસ થાય. બરાબર છે? હવે તમારા મનમાં એ ઘણા બધાને પ્રશ્ન પણ હશે, બરાબર છે, કે સાહેબ અહીં એસ શું કામ લાગ્યો, ઈ એસ શું કામ ન લાગ્યો? તો એની ચર્ચા હું તમને જ્યારે આપણે ટેન્સ ભણીશું ને ત્યારે કરીશ, ત્યારે તમને આ વધારે સારી રીતે સમજાશે. બરાબર છે? અત્યારે તમારે જે આ પાંચ ફોર્મ છે વર્બના, બરાબર, એ જ સમજવાના છે. હજી એક ઉદાહરણ લઈએ જેથી કરીને તમને વધારે સારી રીતે સમજાય. જોવો જોઈએ, હજી એક ઉદાહરણ હું કોઈ લઉં, બરાબર છે, તો એક ઉદાહરણ છે, હું લઉં છું ડ્રિંક. શું લઉં છું હું? ડ્રિંક. બરાબર છે? તો આ ડ્રિંક છે એ V1 છે, આની પાછળ કાંઈ નથી, ડી નથી, ઈડી નથી, આઈએનજી નથી, એસ નથી, ઈએસ નથી, કાંઈ નથી. બરાબર છે? તો ડ્રિંક છે એનું V2 શું થાય? તો કે ડ્રિંક છે એનું V2 થાય ડ્રેન્ક. શું થાય? ડ્રિંકનું V2 છે એ થાય ડ્રેન્ક. બરાબર છે? હવે આનુંય ભૂતકાળ એટલે V3, આનુંય ભૂતકાળ એટલે V3. બરાબર છે? તો આનું V3 શું થાય? તો કે ડ્રંક. શું થાય? ડ્રંક. જો મિત્રો, આ છે ડ્રેન્ક. બરાબર છે? આ શું છે? ડ્રંક.
બરાબર છે મિત્રો? હવે આનું V4 શું થાય? તો કે ડ્રિંકિંગ. શું થાય? તો કે ડ્રિંકિંગ, બરાબર છે. અને V5 શું થાય? તો કે ડ્રિંક્સ, બરાબર. જેમ આ ટ્રીક તમને કીધી હતી તેવી જ રીતે અહીં પણ ટ્રીક છે, બરાબર, જે તમને હું સમજાવું છું. જોવો જોઈએ મિત્રો, એવા જેટલા પણ, બરાબર, વર્બ છે, બરાબર છે, કે જ્યાં એ આપેલો હોય, બરાબર, V2માં શું આપેલો હોય? એ આપેલો હોય, અથવા તો સીધા અહીંયા પણ આવી જાઓ, બરાબર છે. એવા જેટલા પણ વર્બ છે જેના V1માં અહીંયા આઈ આપેલો હોય, તો એનો V2માં ખાલી શું કરવાનો? તો કે એ કરવાનો. જોવો જોઈએ, અહીં ડ્રિંક છે તો એને શું થયું? એ એટલે ડ્રિંક, બાકી કાંઈ ચેન્જીસ નથી, બરાબર છે. તેવી જ રીતે, બરાબર, એ છે એનો શું કરવાનો? યુ કરવાનો, બરાબર છે. સૌથી વધારે જો વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોય વર્બ યાદ રાખવામાં તો એ V2 અને V3 જ છે, બરાબર છે. તો મારે તમને એ જ જણાવવાનું છે, તમારી દુખતી જે રગ છે ને એ જ મારે પકડવાની હોય, બરાબર છે. એને જ સાચા ટીચર કહેવામાં આવે છે, બરાબર છે મિત્રો. તો તેવી જ રીતે અહીંયા શું છે? આઈનો માત્ર એ, બરાબર છે, અને એનો શું કરવાનો? માત્ર યુ. પણ એ નિયમ અહીંયા આઈ વાળામાં જ લાગે હો, એ બધી જગ્યાએ પછી નહીં નાખી દેવાનો. ક્લિયર છે મિત્રો? આવું જ ઉદાહરણ બીજું આપું એટલે તમને વધારે સારી રીતે યાદ રહે. જોવો જોઈએ, સિંગ, બરાબર છે. તો આ તો તમે મારી પહેલાં જવાબ આપી દેશો. આઈ છે એનો શું કરું હું ખાલી? તો કે એ કરું. સેંગ, મજા આવી સાહેબ. એનો હું શું કરું? તો કે યુ કરું, તો કે સંગ, મજા આવી સાહેબ, બરાબર છે. V4 શું થાય? તો કે સિંગિંગ, અને V5 શું થાય? તો કે સિંગ્સ થાય, બરાબર છે મિત્રો. એક બીજી વસ્તુ કે આનું ગુજરાતી પણ તમને આવડવું જોઈએ, એ પણ સાથે કહી દઉં. પ્લે એટલે રમવું, ડ્રિંક એટલે પીવું, સિંગ એટલે ગાવું, બરાબર છે મિત્રો. હજી કોઈ આપણે ઉદાહરણ લઈએ, બરાબર છે. એક ઉદાહરણ હું લઉં છું, ઈટ. ઈટ એટલે ખાવું, બરાબર છે. તો આનું જે V2 થાય છે એ એટ થાય છે, બરાબર છે. એનું V3 થાય એ ઇટન થાય છે, બરાબર છે. અને એનું જે V4 છે એ શું છે? એ ઇટિંગ થાય છે. અને એનું જે V5 છે એ ઈટ્સ થાય છે. ક્લિયર છે મિત્રો? તો આ હતા જે ક્રિયાપદો છે એના મુખ્ય પાંચ પ્રકાર, બરાબર. V1, V2, V3, V4 અને V5, બરાબર છે. આશા રાખું છું તમને આ પાંચે પાંચ પ્રકાર છે એ બહુ સારી રીતે સમજમાં આવ્યા હશે, બરાબર છે. જો તમે નોટબુક લઈને બેઠા હોય તો આને તમે નોટ પણ કરજો, બરાબર છે. જે વાત તમને અહીં અગત્યની લાગી હોય એ જરૂર નોટ ડાઉન કરજો. ક્લિયર છે મિત્રો? જ્યારે ટેન્સ આપણે ભણીશું, ટેન્સ એમનેમ ચાલુ નહીં કરી દઉં, બરાબર છે. એમાં પણ આપણે કહીને, બરાબર, પૂર આવે ને પહેલાં પાળ બાંધવાની હોય. ક્લિયર છે? તો આ એ જ છે. અત્યારે હું કામ એ જ કરું છું, બરાબર છે, કે તમને જ્યારે પણ એક્ઝામમાં કોઈ પણ અઘરામાં અઘરો ક્વેશ્ચન પૂછાય ને તો પણ એ તમને આવડવો જોઈએ, તમે ક્યાંય પાછા ન પડવા જોઈએ, બરાબર છે મિત્રો. તો આ હતા પાંચ પ્રકારના વર્બ, બરાબર છે. આ દરેક વર્બ છે ને મિત્રો, એનો ઉપયોગ દરેક જે બારે બાર કાળ છે એની અંદર થાય છે. તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર અહીં સુધી જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, બરાબર છે, એક નવી વાત સાથે, કંઈક નવું શીખવા માટે. ક્લિયર છે મિત્રો? તો જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરવાનું ન ભૂલતા અને હા, શેર જરૂર કરજો, હો ને. તો ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ભગવાન તમારું ભલું કરે, આપનો દિવસ શુભ રહે. Thank you.